વડોદરા કોર્પોરેશનના સેન્ટ્રલ સ્ટોરની અંદર ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે. નાની ગલીઓ, પોળ અને રસ્તા પરથી કચરો ઉઠાવવા ઈ રિક્ષા લવાઈ હતી. સીએસઆર ફંડથી મળતા વાહનો ધૂળ ખાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે, તો અન્ય રિક્ષાઓ વોર્ડ કચેરીમાં પડી રહી છે, જેને કચરો ઉઘરાવવા માટે ખરીદવામાં આવી તે જ કચરામાં પડી છે. તેનાથી જ ખબર પડી જાય છે કે સત્તાધીશોને શહેરમાં સ્વચ્છતા જાળવવાને બદલે કયા રસ્તે ખર્ચ વધુ થાય તેની પડી છે, કારણ કે પાલિકા દર વર્ષે બસો પચાસ કરોડનો ખર્ચ ફક્ત સ્વચ્છતા પાછળ કરે છે.
સ્વચ્છતામાં વડોદરા શહેર ચૌદમા ક્રમથી તેત્રીસમા ક્રમે ધકેલાયું. કારણ સામે આવી રહ્યા છે. વડોદરા શહેરમાં સિત્તેર જેટલી ઈ રિક્ષા લાવવામાં આવી હતી, સીએસઆર ફંડ હેઠળ નાણાં મળ્યા હતા. આપ જોઈ શકો છો કે અહીંયા જે ઈ રિક્ષાઓ છે એ સડી રહી છે. આ જે સેન્ટ્રલ સ્ટોર છે વડોદરા કોર્પોરેશનનો, તેમાં આપ જોઈ શકો છો કે આ જે ઈ રિક્ષા છે તેના પૈડા પણ નીકળી ગયા છે. ફોર નોન યુઝ પણ લખી દેવામાં આવ્યું છે. વોર્ડ આઠમાં આ ફરતી રિક્ષાઓ છે, કાચ તૂટી ગયા છે, બગડી ગઈ છે અને અહીંયા જે સેન્ટ્રલ સ્ટોર ખાતે આ રિક્ષાઓ છેલ્લા અનેક વર્ષોથી લાવીને મૂકી દેવામાં આવી છે. બે હજાર સત્તરમાં આ ઈ રિક્ષાઓ લાવવામાં આવી હતી. તેની દશા, આ દુર્દશા જોઈને ઘણું બધું કહી શકાય કે વડોદરા કોર્પોરેશન તંત્ર કઈ રીતે કામગીરી કરી રહ્યા છે. સામાજિક સંસ્થાનના લોકો પણ સતત નજર બનાવીને રાખી છે. દેશભરમાં જે રીતે સ્પર્ધા હોય છે કે સ્વચ્છતાની અંદર દેશમાં પ્રથમ કોણ, વડોદરા શહેરનો નંબર ઘણો આગળ હતો, પરંતુ આજે તેત્રીસમાં ક્રમે ધકેલાયું છે. બસો પચાસ કરોડ ખર્ચાય છે. હવે સવાલ એ છે કે કઈ રીતે કામગીરી થઈ રહી છે. સામાજિક કાર્યકર્તા અતુલભાઈ ગામેચી આપણી સાથે જોડાયા છે. અતુલભાઈ, શું કહેશો, સ્વચ્છતામાં પાછળ ધકેલાઈ ગયા છીએ અને મશીનરી છે એ ધૂળ પણ ખાઈ રહી છે?
વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે બસો પચાસ કરોડ રૂપિયા સ્વચ્છતા માટે ખર્ચી રહી છે. સાથે સીએસઆર ફંડ હેઠળ સંસ્થાઓ, એનજીઓ એમને રિક્ષાઓ પણ આપી રહી છે કે નાની ગલીઓમાંથી કચરો સાફ થઈ શકે. પરંતુ વડોદરા મહાનગરપાલિકાની અનાવડત, અધિકારીઓની અનાવડત, નગરસેવકોની અનાવડતના કારણે આ રિક્ષાઓ હાલમાં અહીંયા જ નહીં પરંતુ વડોદરા શહેરના વોર્ડમાં પણ પડી છે અને તમામ રિક્ષાઓ સડી રહી છે. વડોદરા શહેરનો નંબર એકથી દસ ચૌદમાં આવતો હતો, હાલમાં તેત્રીસમો ક્રમાંક આવે છે. એટલે માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું હતું સ્વચ્છતા અભિયાનનું અને માનનીય વડાપ્રધાનની આ કર્મભૂમિ છે, આ કર્મભૂમિમાં જ જોવા જઈએ તો સ્વચ્છતા અભિયાનનો વડોદરા શહેર ધીરે ધીરે પાછળ ધકેલાયું.
દેશના પ્રથમ જે શહેર સ્વચ્છતામાં છે ત્યાં પણ વડોદરાએ વિઝિટ કરી હતી. શું કહેશો, કોઈ બોધપાઠ લીધો છે?
જે રીતે ઇન્દોર એક નંબર પર આવે છે ને ઇન્દોરની અને વડોદરા શહેરના નગરસેવકો ઇન્દોર પણ જઈને આવ્યા, ત્યાં પણ સ્વચ્છતા અભિયાનના પાઠ ભણીને આવ્યા, ઘણો મોટો ખર્ચો પણ કરીને આવ્યા છે. પરંતુ તેમ છતાં પણ વડોદરા શહેરમાં ઇન્દોર જેવી કોઈ પણ સુવિધા આ નગરસેવકો કરી શક્યા નથી.